નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. દેવલિયા નસવાડી રોડ પર ગોદામ પાસે વૃક્ષ ટ્રક પર પડતા ટ્રાફિક જામ. પ્રાપ્ત માહિતી અનુસાર વહેલી સવારે અંદાજે 3 વાગ્યાના અરસામાં એક ઝાડ ટ્રક પર પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે લાખો રૂપિયા ઓન પેપર ખર્ચ બતાવવામાં આવે છે, પરંતુ જમીન પર કેટલું કામ થાય છે સૌ કોઈ જાણે છે. અખબારો, ન્યૂઝ ચેનલ પર વારંવાર ઝાડ પડી જશે એવું બતાવવામાં આવે છે, પરંતુ અધિકારીઓના કાન સુધી વાત પહોંચતી નથી. આખરે આમ જનતા હેરાન થાય છે. સૌથી શરમજનક વાત એ છે કે તંત્ર તો ઝાડ હટાવવા માટે ના આવવું, પરંતુ વાહન ચાલકો અને વાહન માલિકોને રૂપિયા ઉઘરાવીને સ્વખર્ચે ઝાડ હટાવવાના પ્રયત્નો કર્યા. ખરેખર વહીવટી તંત્ર માટે ખૂબ જ શરમજનક બાબત છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
50 रुपये दो, 50 रुपये। वो झाड़ कटवाने के लिए आदमी लाया हूँ। सबके पास से 50-50 लेने का है, हैं? अरे दे दो, नहीं तो काम बंद हो जाएगा।
काम चालू है काटने के लिए?
हैं? हाँ, चालू है।
उतर के देख लो तुम, खोटा नहीं करने का, जो चालू रहेगा।
हमारी कौन सी गाड़ी है?